તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસને સોમવારે માક્ષર માસ આર્દ્રા નક્ષત્ર છે આ દિવસે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા માટે આજે ખાસ શિવ દર્શન અને પૂજન કરવું જોઈએ શિવાલયમાં લઘુરૂદ્ર કે શિવરુદ્રી કરાવવી આ દિવસે શિવ પાર્વતીના દર્શન કરીને મહાદેવજીને પ્રસાદમાં ખીર કેળા કે મીઠાઈ અર્પણ કરવી શિવ મંદિરમાં જઈને એકસો આઠ દીપ પ્રગટાવવા દિવસે શિવલિંગની પૂજા કરવાથી સો મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે આજની પ્રદોષ પૂજા પણ શ્રેષ્ઠ મનાય છે આજે ખાસ શિવ પંચાક્ષર સ્તોત્રનું પઠન કરવું જોઈએ મંદિરે ન જઈ શકો તો આ બધું ઘરે પણ કરી શકાય ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો